મિત્રો, કેન્દ્ર સરકારે હાલમાં જ ત્રણસો યુનિટ ફ્રી વીજળી માટે એક નવી યોજના શરૂ કરવાની જાહેરાત કરી છે. તમને જણાવી દઈએ કે ફેબ્રુઆરીમાં રજૂ કરાયેલા બજેટમાં નાણામંત્રી નિર્મલા સીતારમણે જાહેરાત કરી હતી કે સામાન્ય લોકોને ત્રણસો યુનિટ મફત વીજળીની સુવિધા આપવામાં આવશે અને આ માટે પંચોતેર હજાર કરોડ રૂપિયાનું બજેટ નક્કી કરવામાં આવ્યું છે. પીએમ મોદીએ આ યોજનાનું નામ પીએમ સૂર્યઘર યોજના રાખ્યું છે. મિત્રો, આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા એક કરોડ ઘરોમાં સોલાર સિસ્ટમ લગાવવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. તમે આ યોજનાનો લાભ કેવી રીતે લઈ શકો છો? કેટલું રોકાણ કરવું? ત્રણસો યુનિટ ફ્રી વીજળી મેળવવા માટે નોંધણી કેવી રીતે થશે? મિત્રો, તમારા બધા સવાલોના જવાબ આજે આ વિડીયોમાં તમને મળી જશે. બસ ધ્યાનથી આ વીડિયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, જો તમે પીએમ ફ્રી વીજળી યોજનાનો લાભ મેળવવા માંગતા હોવ તો તમે W W W dot P M Suryaghar dot gov dot in website દ્વારા ઓનલાઈન અરજી કરી શકો છો. આ યોજના હેઠળ ત્રણસો યુનિટ મફત વીજળીની સુવિધા સાથે સબસિડીની સુવિધા પણ આપવામાં આવી રહી છે. જેમ કે ઉપર જણાવ્યા મુજબ સોલાર સિસ્ટમ લગાવવામાં આવશે, જેના માટે સરકાર પંચોતેર હજાર કરોડ રૂપિયા ખર્ચ કરશે. ત્યારબાદ ઘરોની છત પર રૂફટોપ સોલાર સિસ્ટમ લગાવવામાં આવશે અને જો તમે ઇન્સ્ટોલ કરવા માંગો છો તો તમારી પાસેથી તેના માટે કિલોવોટના હિસાબે ચાર્જ લેવામાં આવશે, એ આપવું જરૂરી છે. કેટલું રોકાણ કરવું? મિત્રો, જો તમે સોલાર રૂફટોપ ઇન્સ્ટોલ કરવા માંગો છો તો તમને જણાવી દઈએ કે જો તમે બે કિલોવોટ ઇન્સ્ટોલ કરવા માંગો છો તો તેની કિંમત લગભગ સુડતાલીસ હજાર રૂપિયા થશે, જેમાં સરકારની સબસિડી લગભગ અઢાર હજાર રૂપિયા હશે. હવે તમારે સબસિડી પછી ઓગણત્રીસ હજાર રૂપિયા ચૂકવવા પડશે. પરંતુ જો તમે ત્રણ કિલો વોટની રૂફટોપ સિસ્ટમ ઇન્સ્ટોલ કરવા માંગો છો તો ખર્ચ વધી જશે અને સરકાર તમને આના પર સબસિડીની રકમ પણ આપશે. ત્રણસો યુનિટ ફ્રી વીજળી મેળવવા માટે નોંધણી કેવી રીતે થશે? મિત્રો, નોંધણી માટે તમારે W W W dot P M Suryaghar dot gov dot in વેબસાઇટની મુલાકાત લેવી પડશે. અહીં તમારે તમારા રાજ્યની વીજળી વિતરણ કંપનીનું નામ પસંદ કરવાનું રહેશે અને પછી વીજળી ગ્રાહક નંબર, ફોન નંબર અને ઈમેલ આઈડીથી પ્રદાન કરવું પડશે. આ પછી આગળની પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે. અહીં તમે સમગ્ર પ્રક્રિયા પૂર્ણ કર્યા પછી મંજૂરી અને ઇન્સ્ટોલેશનની પ્રક્રિયા શરૂ થાય છે.
અને પછી ડિસ્કોમ દ્વારા ચકાસણી કર્યા બાદ તમને પોર્ટલ પરથી કમિશનિંગ પ્રમાણપત્ર આપવામાં આવશે. સબસિડી ડાયરેક્ટ તમારા બેંક ખાતામાં જમા થશે. આ માટે તમારે કમિશનિંગ પ્રમાણપત્ર જારી કર્યા પછી પોર્ટલ દ્વારા બેંક ખાતાની વિગતો અને રદ કરાયેલ ચેક સબમિટ કરવો પડશે.